ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું શ્રાવણ માસના મંગળવારે કરવામાં આવતું મંગળા ગૌરી વ્રતના વ્રતવિધિ તથા વ્રતકથા વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. મંગળા ગૌરી વ્રતની વિધિ. આ મંગળાગૌરી વ્રત કન્યાઓએ વિશાળ થયા પછીના શ્રાવણ માસના ચારે મંગળવારે કરે છે. આ વ્રત 5 વર્ષ પૂરા કરી પછી તે ઉજવવામાં આવે છે. દર મંગળવારે સવારે વહેલા ઉઠી સ્નાન કરી પાર્વતી માની પૂજા કરવી. ત્યારબાદ મંગળાગૌરીની વાર્તા સાંભળવી અથવા કહેવી. એ દિવસે ઉપવાસ ન થાય તો એકટાણું કરવું. આ વ્રત પતિના સુખ, સંપત્તિ અને લાંબા આયુષ્ય માટે કરવામાં આવે છે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. એક ગામમાં એક બ્રાહ્મણ બ્રાહ્મણી રહે. આ બંને માણસો ખૂબ જ દયાળુ અને ધાર્મિક વૃત્તિવાળા હતા. બ્રાહ્મણનું નામ ધર્મપાલ અને બ્રાહ્મણીનું નામ ધનલક્ષ્મી. તેઓ બધી રીતે સુખી હતા, પણ તેમને એક પણ સંતાન હતું નહીં. આથી બ્રાહ્મણ બ્રાહ્મણી ઉદાસ રહેતા. આ બ્રાહ્મણના ઘેર એક દિવસ સાધુ મહાત્મા પધાર્યા. બંને માણસોએ તેની ખૂબ જ આગતા સ્વાગતા કરી. સાધુ મહાત્મા બ્રાહ્મણ બ્રાહ્મણીના ચહેરા પરની ઉદાસી જોઈ ગયા. તેમણે કહ્યું, હે બ્રાહ્મણ, તું ઉદાસ કેમ લાગે છે? બ્રાહ્મણે કહ્યું, હે મહાત્મા, મારે ઘેરે શેર માટીની ખોટ છે. આ ખોટ પૂરવા તમે કોઈ ઉપાય બતાવો. સાધુ મહાત્માએ કહ્યું કે હે બ્રાહ્મણ, તું પાર્વતી માનું તપ કર. બ્રાહ્મણ તો બીજા દિવસથી જ સાધુ મહાત્માએ બતાવેલા શંકર પાર્વતીના મંદિરે જઈ મંગળાગૌરી મા પાર્વતીનું તપ કરવા લાગ્યો. માતાજી તેના અંતરની ભક્તિ જોઈ પ્રસન્ન થયા અને બોલ્યા, હે બ્રાહ્મણ, હું તારા પર પ્રસન્ન થઈ છું, માટે માગ માગ માગ, તું માગે ને તે હું આપું. ધર્મપાલ કહે, માતાજી, મારે કશાની ખોટ નથી, માત્ર એક પુત્રની ઈચ્છા છે. મા પાર્વતીએ કહ્યું, પણ ભાઈ, તારા નસીબમાં સંતાન સુખ જ નથી. ગમે તેમ કરો માતાજી, પણ જો મારી ઉપર તમે પ્રસન્ન થયા હોય તો મને જરૂર એક સંતાન આપો. જો ભાઈ, માતા પાર્વતીએ કહ્યું, અહીં મંદિરના ઓટલા પાસે એક આંબો છે, તેની એક કેરી તોડી લે. તારાથી જો ન પહોંચાય તો ગણપતિની દૂંટીમાં પગ ભરાવીને કેરી તોડી લેજે. ઓટલા ઉપર જ ભગવાન ગણપતિની મૂર્તિ હતી. ધર્મપાલે ભગવાન ગણપતિની દૂંટીમાં પગ ભરાવી એક કેરી તોડી, પણ તેને હજી લોભ જાગ્યો એટલે ફરીવાર બીજી વાર ગણપતિની દૂંટીમાં પગ ભરાવીને બીજી બે કેરીઓ તોડી. આથી ગણપતિજી ગુસ્સે થયા. તેને શ્રાપ આપ્યો કે જો ધર્મપાલ, માતાજીની કૃપાથી તને પુત્ર તો થશે પણ 16મે વર્ષે તે મૃત્યુ પામશે. અને તરત જ ધર્મપાલના હાથમાંથી બે કેરીઓ અદૃશ્ય થઈ ગઈ અને એક કેરી બાકી રહી ગઈ. ધર્મપાલ એક કેરી લઈ ઘેર આવ્યો. એણે પોતાની પત્ની બ્રાહ્મણીને ખવડાવી. થોડા વખતમાં જ બ્રાહ્મણી સગર્ભા બની. સમય જતાં તેણે એક સુંદર બાળકને જન્મ આપ્યો. આ બાળકનું નામ શિવ પાડ્યું. શિવ દિવસે દિવસે મોટો થવા લાગ્યો. 10 વર્ષે તેને જનોઈ દીધી. પછી તેના મામા સાથે તેને કાશીએ ભણવા મોકલ્યો. મામા ભાણેજ કાશીએ ભણવા જતા હતા ત્યાં રસ્તામાં એક ગામ આવ્યું. ગામને પાદરે એક કૂવો હતો. મામા ભાણેજ પાણી પીવા માટે કૂવા પાસે ગયા. કૂવા પાસે ત્રણ ચાર છોકરીઓ પાણી ભરવા આવી અને ઝઘડતી હતી. એમાં એક છોકરીએ રાધા નામની છોકરીને રાંડ કહી એટલે રાધા બોલી, તમે ભલે મને રાંડ કહો પણ હું રંડાવાની જ નથી. મારી બાએ મંગળાગૌરીનું વ્રત કર્યું છે તેથી અમારા કુળમાં કોઈ વિધવા થવાનું જ નથી. મામા અને ભાણેજ આ વાત સાંભળી ગયા. મામાને થયું કે જો શિવના લગ્ન આ રાધા સાથે કરવામાં આવે તો શિવ મૃત્યુ પામશે નહીં. આ શિવ 16 વર્ષે મૃત્યુ પામશે એની વાત મામાને ખબર હતી. આમ વિચારી શિવના મામા રાધાની સાથે તેને ઘેર ગયા અને તેના પિતા પાસે જઈ શિવના લગ્નની માંગણી કરી. રાધાના પિતાએ તેમને ખાનદાન કુટુંબના જાણી હા પાડી. શિવ અને રાધાના લગ્ન થયા. શિવના મામાએ રાધાની બાને પૂછ્યું, તમે મંગળાગૌરીનું વ્રત કર્યું છે તો એ વ્રતની વિધિ શું છે એ તો અમને કહો. રાધાના મા બોલ્યા, આ વ્રત શ્રાવણ માસના બધા મંગળવારે કરવામાં આવે છે. દર મંગળવારે સવારે સ્નાન કરી પાટલા ઉપર મંગળાગૌરી મા પાર્વતીની સ્થાપના કરવી. ઘઉંના લોટનું કોડિયું બનાવી તેમાં સૂતરના તારની દિવેટ મૂકી પછી ઘી પૂરીને દીવો કરવો. ચંદન, પુષ્પ વગેરેથી મા ગૌરીનું પૂજન કરવું. પછી બીલીપત્રો, પુષ્પ જીરાના દાણા, ધરોના પાંદડા, ધતુરાના પાન, અઘેડાના પાન, આ બધું 16 વસ્તુ લઈને માતાજીનું પૂજન કરવું. 16 વાટોની આરતી તૈયાર કરી પ્રગટાવીને 16 વખત ઉતારવી. એકટાણું કરવું, જાગરણ કરી બુધવારે પ્રાતઃકાળે સવારમાં વિસર્જન કરવું. 5 વર્ષ પૂરા થાય એટલે વ્રતનું ઉજવણું કરવું. આમ વાતો કરીને સૌ તો સૂઈ ગયા. સવાર થતાં મામો ભાણેજ કાશીએ જવા સાસુ સસરાની રજા લીધી. બંને જણા કાશીએ ગયા. શિવે થોડા વર્ષમાં પોતાનું ભણતર પૂરું કર્યું. પછી તે વળતા પોતાના સાસરે આવ્યો અને રાધાને પોતાના સાસરે લઈ જવા જણાવ્યું. પોતાના પિતાના ઘેરે જવા માટે તેણે કહ્યું. શિવે સસરાને ત્યાં રાતવાસો કર્યો. શિવ ને રાધા એક ઓરડામાં સૂતા હતા. એવામાં રાધાને સ્વપ્નમાં મા પાર્વતી મંગળાગૌરીએ આવીને કહ્યું, બેટા રાધા, જલ્દી ઉઠ. તારા પતિને નાગ કરડવા માટે આવ્યો છે. એને ઝટ દૂધ આપી દે, જેથી તે દૂધ પીને ચાલ્યો જશે. રાધા તો ફટાક દઈને બેઠી થઈ. તે રસોડામાં જઈ વાટકો ભરી દૂધ લઈ આવી અને બારીમાં જોયું તો બારીમાંથી કાળો ભમ્મર જેવો એક નાગ ઓરડામાં આવતો હતો. રાધાએ બારી આગળ જ દૂધનો વાટકો મૂકી દીધો એટલે નાગ દૂધ પીને ચાલ્યો ગયો. તેનો ક્રોધ શમી ગયો અને શિવ બચી ગયો. સવાર થતાં રાધાએ આ વાત માતાને જણાવી. માતાએ કહ્યું, બેટી, આ બધું મંગળાગૌરીના વ્રતનો પ્રભાવ છે. હવેથી તું પણ આ વ્રત શરૂ કરી દે. રાધાએ પણ મનોમન વ્રત કરવાનો સંકલ્પ લઈ લીધો. બીજે દિવસે શિવ અને રાધા પોતાને ઘેર આવ્યા. માતા પિતા શિવ અને રાધાને જોઈને ખૂબ જ રાજી રાજી થઈ ગયા. મંગળાગૌરીના વ્રતના પ્રભાવે શિવ બચી ગયો અને તેનું આયુષ્ય પણ વધી ગયું. હે મા મંગળાગૌરી, આપ જેવા રાધાને ભળ્યા તેવા આ વ્રત કરનાર, આ કથા વાંચનાર, સાંભળનાર સૌને ફળજો. જય મા મંગળાગૌરી. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્ય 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 નમો નમઃ. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.